India nine News, Mirror of Truth.
લખતર વિરમગામ હાઇવે ઉપર ડમ્પર ચાલકો સામે લખતર પોલીસની લાલ આંખ, દસ ડમ્પરો કર્યા ડિટેઇન. ઇન્ચાર્જ પીઆઈ કેડી જાદવના માર્ગદર્શન હેઠળ કરાયું આયોજન. લખતર વિરમગામ હાઈવે ઉપર છેલ્લા ઘણા સમયથી ડમ્પરો બેફામ બન્યા છે, જેના કારણે અનેક નાના મોટા અકસ્માતો સર્જાવાના બનાવો પણ વધી રહ્યા છે. ત્યારે લખતર સ્ટેટ હાઈવે પર બેફામ ચાલતા ડમ્પર ચાલકો સામે લખતર પોલીસે લાલ આંખ કરી છે. સુરેન્દ્રનગર નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાની સૂચના મુજબ લખતર ખાતે ખાસ ડમ્પર ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ કેડી જાદવના માર્ગદર્શન હેઠળ લખતર પોલીસ સ્ટાફ દ્વારા હાઈવે ઉપર ખાસ ડ્રાઈવ યોજાતા નંબર પ્લેટ વગરના ડમ્પરો, ડ્રાઇવિંગ લાયસન્સ કે અન્ય જરૂરી કાગળો વગરના દસ ડમ્પરો ઝડપી લખતર પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરવામાં આવ્યા હતા, જેના પગલે લખતર વિરમગામ હાઈવે ઉપર બેફામ અને ઓવરલોડ ચાલતા ડમ્પર ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.